જય સ્વામિનારાયણ. આજે આપણે જોઈશું પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનો સુંદર જીવન પ્રસંગ, અને જેમાંથી આપણને ઘણું બધું શીખવા મળે છે. પ્રમુખ સ્વામી મહારાજના નાના અને નાજુક જીવન પ્રસંગમાં આપણને સુખ અને દુઃખની જીવનની સંપૂર્ણ ઘટમાળાની સમજ પડી જશે. ઈસવીસન 1991માં પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનો 71મો જન્મ જયંતિ મહોત્સવ ગોંડલ મુકામે ઉજવાઈ રહ્યો હતો. સ્વામીજીને જન્મદિવસની શુભેચ્છાઓ આપવા માટે હરિભક્તોએ જાત જાતના પુષ્પહાર અને વિવિધ દ્રવ્યોમાંથી બનેલા હાર તૈયાર કર્યા હતા. હરિભક્તો વતી સંતો પ્રમુખ સ્વામી મહારાજને આ હાર અર્પણ કરી તેમના આશીર્વાદ પ્રાપ્ત કરી રહ્યા હતા. વારાફરતી પ્રમુખ સ્વામી મહારાજને સૌ હાર પહેરાવે. પૂજ્ય ઈશ્વરચરણ સ્વામી પોપકોર્નમાંથી બનાવેલો એક હાર પહેરાવવા માટે સ્વામીજી પાસે ગયા. પોપકોર્ન વજનમાં સાવ હળવા હોવાથી એટલે તેમાંથી બનાવેલો આ હાર પણ અત્યંત હળવો ફૂલ જેવો હતો. હાર પહેરાવી ચરણ સ્પર્શ કરી અને ઈશ્વરચરણ સ્વામી પરત ફર્યા. થોડી ક્ષણો પછી ફરી એક બીજો હાર પહેરાવવાની સેવા ઈશ્વરચરણ સ્વામીના ભાગમાં આવી. આ બીજો હાર વિવિધ પ્રકારના કઠોળમાંથી બનાવેલો હતો અને કઠોળ વજનદાર હોવાથી એમાંથી બનાવેલો આ હાર પણ ખૂબ જ વજનદાર હતો. ઈશ્વરચરણ સ્વામી પોતે માંડ માંડ એ હાર ઉપાડી શકતા હતા. હાર ખૂબ ભારે હોવાથી આવો હાર સ્વામીજીના કંઠમાં પહેરાવો કે કેમ એ વિચારતા વિચારતા ઈશ્વરચરણ સ્વામી પ્રમુખ સ્વામી સ્વામી સુધી પહોંચી ગયા. હાર પહેરાવવા પહેલાં એમણે પ્રમુખ સ્વામી મહારાજને કહ્યું, બાપા, આ હાર નહીં પહેરી શકાય, બહુ ભારે છે વજનમાં. હજુ ઈશ્વરચરણ સ્વામી આગળ બીજું કંઈ બોલે તે પહેલાં જ પ્રમુખ સ્વામી મહારાજે હસતા હસતા કહ્યું, હળવું અને ભારે એ બંને જીવનના અવિભાજ્ય અંગો છે. હળવાની સાથે સાથે જો ભારે સ્વીકારતા પણ આવડી જાય તો જીવનમાં સમસ્યા કે પ્રશ્નો ટળી જાય. માટે હળવું અને ભારે બંને સ્વીકારવાની તૈયારી રાખવી જોઈએ. પ્રમુખ સ્વામી મહારાજના આ સુંદર જીવન પ્રસંગમાંથી આપણને એવો પ્રસાદ મળે છે કે જીવનમાં સતત હળવી અને ગમતી ઘટનાઓ જ બને એવું શક્ય નથી. ભારે અને અણગમતી ઘટનાઓ જીવનનો એક ભાગ છે. જો આ સનાતન સત્ય સમજાઈ જાય તો અણગમતી ઘટનાઓ પણ સહજ સ્વીકાર થાય અને એવી ઘટનાથી થતું દુઃખ લાંબો સુધી ન ટકી શકે. પ્રમુખ સ્વામી મહારાજના આ નાના એવા જીવન પ્રસંગમાંથી આપણને જીવન જીવવાની પ્રેરણા મળે છે. આવા જ પ્રમુખ સ્વામી મહારાજના જીવન પ્રસંગ સાંભળવા માટે આજે જ સાંસ્કૃતિક વિરાસત ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. તેમજ સૌ સનાતની ધર્મપ્રેમીઓને આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી પહોંચાડી ચેનલને સબસ્ક્રાઈબ કરો.